ગુજરાતમાં અત્યારે 2002ની મતદાર યાદીમાં પોતાનું લોકો નામ શોધી રહ્યા છે. કોઈના માતા પિતાનું નામ નથી, કોઈનું પોતાનું જ નામ નથી. તે સમસ્યા વચ્ચે હવે અધિકારીઓ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સુધારણા અને તપાસ ફોર્મમાં ફક્ત સહી કરીને તમે આપી શકો છો અને તે પ્રમાણે જ કરવાનું હતું. તો સવાલ એ છે કે પહેલાં કેમ શિક્ષકો પાસે આટલી મજૂરી કરાવી અને માનસિક અને શારીરિક જુલમ ગુજાર્યો? વિગતે વાત કરીએ આખો મામલા વિશે, કેમ હવે શિક્ષકોના આટલા વિરોધો બાદ, બીએલઓના જીવન ટૂંકાવ્યા બાદ આવી જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં હાલ ચાલી રહેલા એસઆઈઆરની પ્રક્રિયા વચ્ચે એસઆઈઆરના ચીફ ઇલેક્શન ઓફિસર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે નાગરિકોને આપેલું ફોર્મ ફક્ત તેમની સહી કરીને પરત આપવાનું છે. તે જાહેરાત તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો પહેલાં કેમ શિક્ષકો અને નાગરિકો પાસે આટલી મહેનત કરાવી હશે? શિક્ષકો પાસે શિક્ષણ આપવાના કામ ઉપરાંત મહેનત કરાવી એક શિક્ષક પોતાનું જીવન ટૂંકાવ્યું અને પછી જ કેમ આવી જાહેરાત કરવામાં આવી હશે? અને જો કોરા જ ફોર્મ લેવામાં આવશે તો એની શું ખાતરી કે આ ફોર્મમાં કોઈ ખોટી માહિતી નહીં ભરે અથવા કોઈનાથી ભૂલ નહીં થાય? ECIની 29 પાનાની ગાઈડલાઇનમાં લખ્યું છે કે BLO દ્વારા ભરેલા ફોર્મની ચકાસણી કર્યા બાદ તેના પર સહી કરવાની હોય છે અને યાદી બનાવવાની હોય છે. જો ફોર્મ જ કોરા હશે તો કઈ રીતે BLO ચકાસણી કરશે અને કોરા ફોર્મથી ECI કઈ રીતે નક્કી કરશે કે તે મતદાર યોગ્ય મતદાર છે કે નહીં? અને જો પહેલાંથી જ વિગતો હોય તો SIR કરાવવાની જરૂરત શું હતી? પહેલાંથી આવી જાહેરાત કરી હોત તો BLO આટલી મહેનત ન કરવી પડત, ના ભારણ વધતું, ના કોઈનું જીવન ટૂંકાવવું પડતું અને ગુજરાત ઝડપથી એસઆઈઆરની પ્રક્રિયા પૂર્ણ કરનારું પહેલું રાજ્ય બની જતું. અત્યારે આ જાહેરાત કરવી તે દર્શાવે છે કે ECI એવું બતાવવા માંગે છે કે અમે 100% ફોર્મ ઝડપથી પરત લઈ લીધા. જો તેવું હોય તો કોઈનું નામ નહીં આવે કે ખોટું આવશે તો જવાબદારી કોની? આ જાહેરાત પછી જીવન ટૂંકાવનાર બીએલઓની પરિવાર એમ નહીં સમજે કે જો પહેલાં આવું કર્યું હોત તો તે BLO અમારી વચ્ચે જીવંત હોત? આ પ્રકારના કામ કરવા મજબૂર કરનારા ઇલેક્શન કમિશન પર સીધો સવાલ છે કે શું તેઓ બીએલઓની આત્મહત્યા પાછળ જવાબદાર છે? તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.